ના ના, રમકડાની નોવેલ્ટી.
વ્યવસ્થા નહીં, કોઈ વ્યવસ્થા નહીં.
એને બે કલાક સુધી.
ખાલી નામના મોટા મોટા નામ કરે ખાલી કે રાધનપુરમાં આ કરી રહ્યા.
હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. રાધનપુરના જલારામ કટલેરી સ્ટોરમાં મધરાત્રે ભીષણ આગ, લાખોની મતા રાખમાં ફેરવાઈ. તંત્રની લાપરવાહી સામે ઉઠ્યા સવાલ. રાધનપુર શહેરમાં ગત રાત્રે એક મોટી દુર્ઘટના સર્જાઈ. શહેરના બસ સ્ટેન્ડથી બાબર હાઈવે રોડ પર આવેલી જાણીતી હોલસેલ દુકાન જલારામ કટલેરી સ્ટોરમાં અચાનક વિકરાળ આગ ફાટી નીકળતા સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો. આ દુર્ઘટનામાં વેપારીને લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનો અંદાજ છે. રાત્રે આશરે નવ ત્રીસ વાગ્યાની આસપાસ જલારામ નોવેલ્ટી એન્ડ કટલેરી સ્ટોરના ઉપર નીચેની ચાર દુકાનોમાં લાગી હતી આગ. જોતજોતામાં આગે એટલું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું કે તેના ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી દેખાવા લાગ્યા. આગને કાબૂમાં લેવા માટે રાધનપુર અને પાટણ નગરપાલિકાના ફાયર ફાઇટરો, ખાનગી પાણીના ટેન્કરો, જેસીબી અને હાઇડ્રો મશીનોની મદદ લેવામાં આવી હતી. ફાયર બ્રિગેડના જવાનોએ જીવના જોખમે દુકાનની અંદર ઘૂસી પાણીનો મારો ચલાવ્યો. સ્થિતિ એટલી ગંભીર હતી કે આગ ઓલાવવા માટે બસ સ્ટેન્ડના પાછળની દિવાલ તોડવી પડી હતી. હાઇડ્રો મશીન વડે દુકાનના ઉપરના માળના શટર તોડી પાણીનો મારો ચલાવાયો. પાણીની અછત ન સર્જાય તે માટે રાત્રે બસ સ્ટેન્ડની પાણીની લાઈનો પણ કાર્યરત કરવામાં આવી હતી. મોડી રાત્રે ત્રણ વાગ્યા સુધી સતત મથામણ છતાં ઉપરના માળની આગ શાંત થઈ નહોતી. ઘટના સ્થળે ચીફ ઓફિસર જીતેન્દ્રભાઈ પટેલ, ઉપપ્રમુખ હરેશભાઈ ઠક્કર, ચિકાભાઈ રબારી સહિતના પદાધિકારીઓ અને ફાયર અધિકારી ઉપેન્દ્રભાઈની ટીમ સતત લાયઝનિંગમાં રહી. પોલીસ કાફલાએ ટ્રાફિક નિયમન કરી કામગીરીમાં સહયોગ આપ્યો. આ સાથે જ સામાજિક કાર્યકર હરદાસભાઈ આહિર, રાણાભાઈ આહિર, પત્રકાર રોહિત કે મહેતા, ભરતભાઈ ઠાકોર અને હિન્દુ મુસ્લિમ સમાજના અનેક સેવાભાવી યુવાનો અને વેપારી મિત્રોએ ખભેથી ખભું મિલાવી મદદ કરી હતી. આ દુર્ઘટનાએ રાધનપુર નગરપાલિકાની પોલ ખોલી દીધી છે. સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રાધનપુર જેવી મોટી નગરપાલિકા પાસે આગ બુઝાવવાની પૂરતી સગવડ નથી. દર વખતે પાટણથી ફાયર ફાઇટર મંગાવવું પડે છે, જે કારણે સમયનો વ્યય થાય છે અને આગ મોટું સ્વરૂપ ધારણ કરી લે છે. વારંવારની રજૂઆત છતાં ધારાસભ્ય કે નગરપાલિકા પ્રમુખ ભાવનાબેન જોશી દ્વારા નક્કર પગલાં લેવાયા નથી. લોકો આક્ષેપ કરી રહ્યા છે કે સત્તાધીશો જાણે ઘોર નિંદ્રામાં હોય તેમ જનતાની સુખાકારી ભૂલી ગયા છે. મધ્યમવર્ગીય વેપારીઓનો લાખોનો માલ રાખ થઈ ગયો છે, ત્યારે આ નુકસાનની ભરપાઈ કોણ કરશે? શું તંત્ર પોતે જવાબદારી સ્વીકારશે? વારંવાર બનતી આવી ઘટનાઓ બાદ હવે જોવું રહેશે કે રાધનપુરનું વહીવટીતંત્ર જાગશે ખરું કે પછી ફરી કોઈ નવી દુર્ઘટનાની રાહ જોવામાં આવશે. એવા રોહિત કે મહેતા.
કોઈ વ્યવસ્થા નહીં, કોઈ વ્યવસ્થા નહીં.
એને બે કલાક સુધી આયા જ નતો ફાયર વાળો.
ખાલી નામના મોટા મોટા નામ કરે ખાલી કે રાધનપુરમાં આ કરી રહ્યા.
હા, થોડા બીજા સાઈડમાં આવતા રહો.
ભાઈ, આ બાજુ આવતો રહો.
થોડાક આ બાજુ આવતા રહો સાઈડમાં.
આ બાજુ આવતો રહો.
જો જો
લે.
તમે બધા
જાઓ દો, જાઓ દો, જાઓ દો.
આ ડોલું ઓલામાં.
દર વખતે રામ સેવા સમિતિ આ બુઝાવા આવે છે તો નગરપાલિકાનું ફાઇનલ ક્યાં છે? દર વખતે દોઢ કલાક થયો ને તમ પબ્લિક બોલતી કેમ નથી?
દોઢ કલાક હરગી જાય તો નહીં આવે નગરપાલિકા.
હા તો બોલો ને, બોલતા કેમ નથી? આટલી હાની નગરપાલિકાના નગર પ્રમુખ ક્યાં છે? ચીફ ઓફિસર ક્યાં છે? દર વખતે નગરપાલિકા આજ કે છે અમારી પાસે. તો રામ સેવા સમિતિને ધન્યવાદ આપો.
એ આગળ લેજો, બે મિનિટ આગળ લેજો.
હા મિત્રો, બીજા સાઈડમાં આવતા રહો બધા.
સાઈડમાં.